જય માતાજી બધાને, કેમ છો? I hope કે તમે મોજમાં જ હશો. તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે સવારના લગભગ સાત વાગી ગયા. હું આજ અત્યારે વહેલો જાગ્યો છું. તો આપણે ગાડી નથી એટલા માટે વાહનમાં જવાનું છે કામે, એટલા માટે વહેલો જાગ્યો, કારણ કે સાડા સાત વાગે અહીંથી નીકળી જવાનું છે, નકર વાહન કાંઈ મળશે નહીં. તો હજી મારે મોઢું ધોવાનું, ફ્રેશ થવાનું બાકી છે. તો હવે એ વિડીયોમાં રહેજો.
તો હાલો મિત્રો, હું નીકળી ગયો હવે ઘેરેથી, તો કામે જાઉં છું. ભોળાનાથનું મંદિર ને વાહન મળે એ પ્રમાણે આધાર છે. જોઈ અહીંયા બાયપાસ જોઈ આપણા ગામની બજાર છે, અમારા ગામની. મિત્રો, ગાડી ભાઈ હતું, આ ભાઈ ગાડી લઈ લીધી, તો હવે ગાડી છે તો વાંધો નહીં. તો મિત્રો, અત્યારે ટીપી ભોગવા ભોગી ગયા ફાઇનલી. તો ભાઈ લેજો વિડીયોમાં. આપણે કારખાને પહોંચી ગયા મિત્રો ફાઇનલી અત્યારે.
અત્યારે ઘડીક હાલે રાખો એટલે છે ને.
હાલો ભાઈ, જો અને ગાડી નથી બરાબર, જો હાલીને જાય. આ અમારી પાસે ટિફિનના ડબલા ને બધું લઈ લીધું
સાત વાગે આવી.
અને હાલ્યા જાય. હવે સાત વાગે બસ આવે ને, બસનો સહારો છે અમારી પાસે, ટુ વ્હીલ નથી, તો આ રોડે હાલ્યા જાય છે અમે અત્યારે.
આમ કઈ ઘટત જ નહીં ડુંગળીની.
તો મિત્રો હજી બસની વાટે ઊભા, બસ હજી આવી નથી, બરોબર. હવે હાથમાં લગભગ થોડીક વાર છે, તો હવે સાત વાગે બસ આવે, તો હવે બસ આવે પછી અમે ઘેરે જઈએ, બરોબર. તો જો તમે અહીંનો વ્યૂ ઘડીક. તો હવે બસ આવી ગઈ અને અમે જઈએ, બરોબર. મિત્રો બસ આવી ગઈ અને બસમાં અમે બેસી ગયા બે. તો હવે હમણાં થોડીક વારમાં આપણા ગામમાં હજી અહીંથી સ્ટાર્ટ થઈ બસ, તો બસમાં છે. તો ફાઇનલી મિત્રો અત્યારે હવા હાથ થઈ ગયા, કારણ કે બસ હજી હમણાં આવી, તો આપણે ઘેરે આવી ગયા બસમાં. સવા સાત વાગી ગયા.